નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. જોઈએ આજના સમાચાર. સૌરાષ્ટ્રની પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની દેહાણ પરંપરાની જગ્યા વિહળધામ પાળિયાદના સેવક સમુદાય 1650 જેટલા ગામોને, એમાં દરેક ગામના સેવકોનો નોખો નોખો ભાવ અને નોખી નોખી પરંપરા. એવું જ એક ગામ સાયલા તાલુકાનું રતનપાર પાસે આવેલ ગોરૈયા ગામ, જ્યાંથી આખું ગામ સમસ્ત વહેલી સવારે ચોથના દિવસે બળદગાડા લઈને, લાકડાના બળતણ લઈને આવે ને જગ્યામાં બળતણ આપીને ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકાર અને ઠાકર વિહળાનાથના દર્શન કરી જગ્યાના મહંત ગાદીપતિના આશીર્વાદ લે છે અને ભોજન પ્રસાદ લઈને આરામ કરી ત્યારબાદ ટાઢોપોર થાય એટલે નીકળી જાય છે. અને આ બધાને રાત્રે વાળું માટે ભાતું જગ્યામાંથી સાથે આપવામાં આવે. આ પરંપરા જગ્યાના ગાદીપતિ મહંત પૂજ્ય શ્રી મોટા ઉનડ બાપુના વખતથી ચાલી આવે છે. આ પરંપરા પાછળનું કારણ એ છે કે રાંધણ છઠ સુધી જગ્યામાં ચૂલા શરૂ હોય એટલે પાંચમ અને છઠના દિવસે રસોઈ માટે બળતણની વધુ જરૂર ભોજન પ્રસાદ બનાવવા માટે પડે છે, કેમ કે શીતળા સાતમના દિવસે ચૂલાને દેવ રાખવામાં આવે છે. વિહળધામમાં સાતમ અને આઠમનો મેળો કરવા લોકોએ 2 દિવસ ખૂબ મોટી સંખ્યામાં પાળિયાદના ઠાકરના દર્શન કરવા આવે છે. તેમજ આઠમના દિવસે પૂજ્ય વિસામણ બાપુના દીકરી અને પૂજ્ય લક્ષ્મણજી બાપુના માતૃશ્રી નાથીબાઈમાંની દેરીએ જગ્યાના ગાદીપતિ મહંતના હસ્તે ધજા ચડાવવામાં આવે છે. વર્તમાન ગાદીપતિ મહંત શ્રી 1008 મહામંડલેશ્વર નિર્મળાબા ઉનડ બાપુ છે. જગ્યામાંથી નાથીબાઈમાંની દેરી સુધી વિશાળ સંખ્યાના ગામના લોકો તેમજ સેવક સમુદાય ઢોલ શરણાઈના તાલે વાજતે ગાજતે બગી ઘોડા સાથે શોભાયાત્રા નીકળે છે, જેમાં ભાતીગળ પોશાકમાં રાસ ગરબા રમતા રમતા લોકો જાય છે અને ધજા ચડાવી ત્યારબાદ જગ્યાના પરત આવી ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકાર અને ઠાકર વિહળાનાથના તેમજ ધજાગરાના દર્શન કરી પૂજ્ય બા શ્રી અને બાળ ઠાકર પૂજ્ય શ્રી પૃથ્વીરાજ બાપુ તેમજ જગ્યાના સંચાલક પૂજ્ય શ્રી ભૈલુ બાપુના ચરણોમાં નમન કરી આશીર્વાદ તમામ ભાવિક ભક્તો લે છે. ત્યારબાદ તમામ ભાવિકો ભક્ત સેવક ભોજન પ્રસાદ લે છે.
Reporter Jaydev V Mandir, Paliyad, Janta express news, Botad.